પાટણમાં મોહરમ પર્વને લઈને મુસ્લિમ બિરાદરો દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી. ઇસ્લામ ધર્મમાં આ પર્વ ભારે માતમની સાથે મનાવવામાં આવે છે, જેમાં શહેરના અનેક વિસ્તારોમાંથી તાજિયા અને જુલુસ નીકાળવામાં આવે છે, જેને લઈને હાલમાં પાટણમાં વસતા મુસ્લિમ બિરાદરો તાજિયા જુલુસની તૈયારીમાં જોતરાયા છે. આજે અવનવી ડિઝાઇન સાથે રંગ રોગાન કરીને આખરી ઓપ આપીને આજે આ તાજિયા કે જે નીકાળવામાં આવશે. તો કડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટયાર્ડની ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણી હજી સુધી થઈ નથી અને તેની પાછળ ભાજપનો આંતરિક જૂથબંધીનો વિવાદ કારણભૂત બન્યો હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આમ છતાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી વિવાદને અધ્ધરતાલ રાખવામાં આવી હોવાને લઈને માર્કેટ યાર્ડના પૂર્વ ડિરેક્ટર રમેશ પટેલનું કહેવું છે કે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન અને કડી માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન વિનોદ પટેલ વચ્ચે જૂથબંધી ચાલતી હોવાથી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી અટકી પડી છે.
ઊંઝા એપીએમસીમાં તો મુદત પૂરી થઈને તરત જ સરકારશ્રીએ વહીવટદાર મુકાઈ દીધો અને કડી એપીએમસીની ચૂંટણીના રિઝલ્ટ આવ્યાના 6થી 7 મહિના જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં અને કોઈ વાદ વિવાદ નથી. ભાજપ સમર્પિત જ એપીએમસી છે કડીની, એમાં કોઈ વાદ વિવાદ નથી. અને એપીએમસી આવક ખેડૂતોની સંસ્થા ગણાય, એટલે તાલુકા સંગઠનના અંદરમાં આવે, તાલુકા ભાજપના, બહુ તાલુકા પંચાયત આવે, એ બધાની સંમતિ છતાં આજ સુધી રજિસ્ટ્રાર જાહેરનામું પાડતા નથી. મતલબ કોઈ વ્યક્તિ આનું રોકી રહ્યું છે, બાકી આંતરિક વિખવાદના કારણે રોકાય એવો પ્રશ્ન છે નહીં.
તો હાલ સમાચારમાં બસ આટલું જ.